શ્રી સર્વોદય શિશુ મંદિર અને શ્રી જે.ડી. અજબાણી વિદ્યાલયનો ભવ્ય વાર્ષિકોત્સવ યોજાયો. શ્રી સર્વોદય એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી ટી.આર. જોશી પાંડે સર્વોદય શિશુ મંદિર અને શ્રી જે.ડી. અજબાણી સર્વોદય પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિવિધલક્ષી વિદ્યાલય, ડીસા દ્વારા શાળાનો વાર્ષિકોત્સવ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં માતા સરસ્વતીના આંગણે ખેલતા, કૂદતા અને ગમ્મત સાથે જ્ઞાન પ્રાપ્ત કરતા નાના ભૂલકાઓની સુષુપ્ત શક્તિઓને કળા દ્વારા ખીલવીને પ્રદર્શિત કરવાના આ શુભ અવસરે નાના પાંગળતા પુષ્પોએ પોતાની વિવિધ કલાકૃતિઓ રજૂ કરી પોતાની કલા અને સંસ્કૃતિની સુવાસ ફેલાવી હતી. આ પ્રસંગે અધ્યક્ષ તરીકે ડીસાના લોકપ્રિય ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, મુખ્ય મહેમાન તરીકે જાણીતા એડવોકેટ હિતેશભાઈ ડી શાહ અને અતિથિ વિશેષ તરીકે ડીસા નગરપાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર, બનાસકાંઠા પ્રજાપતિ સમાજના સંયોજક અમૃતભાઈ પી કંબોયા, સીઆરસી મોતીભાઈ દેસાઈ તેમજ કોર્પોરેટર વિજયભાઈ દવે તેમજ સર્વોદય એજ્યુકેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી વિક્રમભાઈ શેઠ, પ્રમુખ ઈશ્વરભાઈ મિસ્ત્રી, ઉપપ્રમુખ ખેંગારભાઈ ચૌધરી, મીઠાલાલ શાહ સહિત શાળાના આચાર્યગણ ઉપસ્થિત રહ્યા હતા.